આ બધું છે ને જે આનું નામ દુગાવાડા કહેવાય, એરિયાનું જ નામ દુગાવાડા, ગામનું નામ દુગાવાડા નહીં, ગામનું નામ તો રતનપુરા શિહોરી જ છે. બાકી એ જૂનું ખેડૂ કહેવાય કે એમ.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આજે આપણે આવી ગયા રતનપુરા, જે ચેખલા અને શિહોરી વચ્ચે આવેલું છે. ત્યાં આપણે પંચમુખી હનુમાન દાદા, ત્યાં હનુમાન દાદા આપણા દર્શન કરાવે છે પાંચ મુખાના. તો આજે આપણે પૂજારી પૂજારી જોડે વાત કરીએ. તો આપનું નામ?
મારું નામ ગોસ્વામી સુરેશપુરી જમાનપુરી, રતનપુરા શિહોરી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણે આ મંદિર અ, ક્યારે બંધાવ્યું હતું આ?
હા આયુ લગભગ આડત્રીસ ચાલીસ વર્ષ જેવું થઈ ગયું.
આડત્રીસ ચાલીસ વર્ષ.
હા.
અને
ચારે ગામના આજુબાજુના ગામનો બધાને સાથ સહકારથી બનાવ્યું હતું.
હમ.
હાલ રતનપુરા આપણે સરપંચ શ્રી અરવિંદભાઈ સંભાળે છે પણ
એવું સાંભળવામાં આવ્યું કે અરવિંદભાઈ બહુ એક્ટિવ માણસ છે.
હા, બહુ સરસ, એમ કે સારી રીતે એમ કે બધું કામકાજ બધું સારું છે, સગવડો બધી સારી થઈ ગઈ છે. પહેલાં કે બધી અહીંયા રહેવાની જેવી કોઈ સગવડો હતી નહીં. અત્યારે અમુક યાત્રિકો અહીંયા દ્વારકા જતા હોય, રાજસ્થાન બાજુના આવતા હોય તો અહીંયા રોકાય, કોઈ અંબાજી પગપાળા જતા હોય તો અહીંયા રોકાય, કોઈ સંજાદુ આવે તો રોકાય.
અને હમણાં બી બગીચાનું ઉદઘાટન હતું.
આ બગીચાનું ઉદઘાટન લગભગ દોઢેક વર્ષ જેવું થયું પણ.
હા, તે બી બહુ સારું અને બાળકો માટે.
હા, બગીચો એ લગભગ બાળકોને રમવા માટેનો ને એ બધું સારું છે. બગીચો લગભગ ચારથી પાંચ વીઘામાં છે. પછી આજુબાજુ મોડર્ન સ્કૂલ છે, આઈટીઆઈ સ્કૂલ છે, એમ કે ફરવા લાયક સ્થળ સારું છે.
અને બીજું કે દર શનિવારે પ્રસાદ રૂપે?
હા હા, દર શનિવારે પબ્લિક આવે છે. બાકી એમ કે ગોટણી એવી પ્રસાદ આપે છે. હર કોઈ શનિવારે ભક્ત હોય છે કે દાતાશ્રી, તે હર શનિવારે લગભગ ગોટેની પ્રસાદી આપતા હોય છે.
હા, તમે કેટલા વર્ષથી અહીંયા પૂજા કરો?
મને લગભગ આઠેક વર્ષ જેવું થવા આવ્યું પણ.
તો આખી ફેમિલી તમે અહીંયા રહો?
હા, બધા અહીંયા જ રહીએ છીએ.
અહીંયા રહેવાની સગવડ?
હા, સગવડ કરી.
અને બીજા જે યાત્રિકો આવતા હોય
હા, યાત્રિકો આવે તો અમુક રહેવાની એવી સગવડ ના હોય તો કરી આપીએ ને એવું બધું.
જમવાનું સુધી?
હા, સંસાધન ને જમવાનું ને બધું. કે હજારો વર્ષો પહેલાં અહીંયા કોઈ ગામ હશે એટલે ઉથલ પાથલ થયું હોય ગમે એના બનાવના કારણે. અત્યારે હાલ ગમે એ જગ્યા ભૂમિ ઉપર ખોદો તો શેલી જેવું નીકળે, મટકા જેવું નીકળે, કોઈ મોટી મોટી આપણે ઈંટો જેવું નીકળે. અહીંયા એક આ મોડર્ન સ્કૂલ ને એ બાજુ એક વાવ બીજી નીકળી હતી.
વાવ?
હા, ઈંટેની બનાવેલી. આ લગભગ ચાલીસ વર્ષ જેવી હું વાત કરું છું. પછી એમ કે એ બધું ખોદ્યું ને બધું પૂરાઈ ગયું ને એમ કે કાઢવાનો પ્રયત્ન કર્યો નહીં, એમ કે માટીની હતી બનાવેલી, ઈંટોની બનાવેલી હતી. એટલે લગભગ છ પાંચ છ ફૂટ જેવી ગાળી હતી. પછી એમ કે બંધ કરી નાખી હતી. હાલે ગમે એ ભૂમિ ઉપર ગમે તે ખોદો, ગમે એને ગમે કોક તો કોક નીકળે જ. હા, કોઈ જૂના પૈસા નીકળે, કોઈ ગમે ને ગમે કોઈ માટલા નીકળે, કોઈ ઈંટો નીકળે, આવું બધું નીકળતું જ હોય.
દુગાવાળા એમ ને?
હા.
જય માતાજી મિત્રો, આ છે આપણું રતનપુરા, જે કહેવાય ને પંચમુખી હનુમાન દાદાનું મંદિર, એની બાજુમાં ગાર્ડન આવેલું છે. અહીંયા ફેમિલી અને તમે આવો તો બહુ મજા આવશે. તો તમે આવજો મુલાકાત લેવા. બહુ સારું ગાર્ડન છે અહીંયા, જ્યાં પંચમુખી હનુમાન દાદા મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ અને આઈટીઆઈ આઈટીઆઈની બાજુમાં જ આવેલું છે. તમે મુલાકાત લેજો. ફેમિલી, બાળકો, એના માટે બહુ સારું, રમત ગમત માટે સારું છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો. જય શ્રી રામ. મિત્રો, આવજો, બહુ મજા આવશે તમને. ફેમિલી, છોકરાઓ માટે અલગ અલગ એક્ટિવિટી માટે અહીંયા બહુ સાધનો રાખેલા છે. તમે આવજો, રમત ગમત માટે બહુ મજા આવશે, છોકરાઓ બહુ મજા આવશે. એક વન ડે, ટુ ડે જે પિકનિક મનાવી આવજો, બહુ મજા આવશે તમને અહીંયા. અને બહુ સારું અને સુંદર છે આ. જય માતાજી.